નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vadodara24hrs News. હવે જોઈએ અગત્યના સમાચાર. બીબીએમાં વિવિધ પ્રશ્નોને લઈને પૂતળા દહન કરવામાં આવ્યું. આજ રોજ એનએસયુઆઈ દ્વારા બીબીએ ફેકલ્ટી ખાતે બીબીએના સત્તાધીશોને પૂતળા દહન કરી વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું છે. વારંવાર રજૂઆતો કરવા છતાંય પ્રશ્નોનું નિરાકરણ થતું નથી, જેને લઈને આજે ફેકલ્ટી સત્તાધીશોનું પૂતળા દહન કરીને વિરોધ તથા ભારે સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા. ફતેગંજ પોલીસ ઘટના સ્થળ પર પહોંચીને 10થી વધુની અટકાયત કરવામાં આવી.
એમએસ યુનિવર્સિટીની બીબીએ ફેકલ્ટી ખાતે કોઓર્ડિનેટરનું પૂતળા દહન કરવામાં આવ્યું. પૂતળા દહનની સાથે જ પોલીસ પ્રશાસન દ્વારા એનએસયુઆઈના તમામ કાર્યકર્તા અને સાથે સાથે પ્રમુખની ધરપકડ કરવામાં આવી, કારણ કે એનએસયુઆઈના નામથી આ યુનિવર્સિટીના સત્તાધીશો એટલા બીવે છે. તો આજે જ્યારે પણ એનએસયુઆઈનો કાર્યક્રમ હોય તો પોલીસ પ્રશાસન કલાક પહેલાંથી અહીં ઊભું હોય છે. એનએસયુઆઈની માંગ એક જ છે કે જે વિદ્યાર્થીઓ જોડે એડમિશનના નામે જે છેડા થઈ રહ્યા છે એને અટકાવવા માટે આજે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. આજે એનએસયુઆઈના 10થી 15 કાર્યકર્તા સાથે સાથે પ્રમુખની પણ અટકાયત કરવામાં આવી છે. સુઝાન લાડમેન, ઉપપ્રમુખ, વડોદરા એનએસ.